હે બેન, આ કાળા કાળા બિસ્કિટ જગતમાં ક્યાંય જોયા નથી, તમે ક્યાંથી લાવ્યા?
આ કાળા બિસ્કિટ નથી, આ રાગીના બિસ્કિટ છે.
હું વાત કરો?
હા, આ આ છે ને રાગીના બિસ્કિટ છે ને એ ગોળમાંથી બનાવેલા છે ને અત્યારે શિયાળો આવે છે ને તો છોકરાઓના હાથ પગ મજબૂત થાય.
આનાથી શું થાય?
અને આ છે ને જુવારના બિસ્કિટ છે કે જે આપણા જૂના દાદીમાના લોટના ડબ્બામાં લોટ હતા ને એને આપણે નવા રંગરૂપમાં લાવ્યા છીએ કે આપણા બાળકોને છે ને બાજરીના અને જુવારના રોટલા નથી ભાવતા, તો એને આપણે નવી રીતે તો આપવા પડશે ને, એના માટે આપણે આ નવું સોલ્યુશન લાવ્યા છીએ. આને કૂકીઝ કહેવાય.
હા,
આ બાજરીના કૂકીઝ છે. આમાં આપણે ગોળ ગોળ છે, અમૂલ બટર છે, એમાંથી બનાવી છે. આમાં આપણે પ્રિઝર્વેટિવ વસ્તુ કાંઈ નથી વાપરતા, નથી મેંદો, નથી પામોલીન ઓઇલ, એટલે આપણે શરીરને નુકસાન ન પડે. અને આને મિલેટ કહેવાય. અને આપણે નરેન્દ્ર મોદી છે ને એને પણ આને મિલેટને પ્રાધાન્ય આપેલું છે, એટલે આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારી વસ્તુ છે.
શું વાત કરો તમે?
હા હા, બધા ઈ છે.
આ બધા ઈ જ છે? અને આ બધા હેમ્પર બનાવ્યા ઈ?
હેમ્પર બનાવ્યા છે તો અત્યારે દિવાળી આવે છે તો આપણે સગાવાલાને આપવું હોય તો આપણે આ નવી કંઈક વસ્તુ આપીએ કે જેથી એનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને નવું કંઈક આપણે આપી શકીએ.
અને તમે ઓર્ડર કરો ને ઘરે બેઠા તો આખા ભારતની અંદર ડિલિવરી મળી જશે. તો તમારા બાળકોને આવા હેલ્ધી અને નેચરલી કુકીઝ ખવડાવો અને મસ્ત મજાના તરો તંદુરસ્ત રહો.